દહેગામ શહેરમાં આવેલ શાક માર્કેટમાં મરચા સિવાય તમામ શાકભાજીના ભાવ આસમાને, ગૃહિણીઓની ચિંતામાં વધારો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં છેલ્લા ત્રણેક દિવસથી વરસાદે વિરામ લેતા શાકભાજીના ભાવ આસમાને પહોંચી જવા પામ્યા છે. ફક્ત મરચાનો ભાવ જ નીચો જોવા મળી રહ્યો છે અને અન્ય શાકભાજીના ભાવ એંસી રૂપિયાથી લઈને સો રૂપિયાના કિલો ભાવે દહેગામ શાક માર્કેટમાં વેચાય છે, જ્યારે છૂટકમાં મરચાનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. તેથી હવે ગરીબ પરિવારને શાકભાજી બનાવવાના મોંઘા પડી ગયા છે, કારણ કે તેલ મસાલા મોંઘા થઈ ગયા હોવાથી ગૃહિણીઓની ચિંતામાં વધારો થવા પામ્યો છે. શાક માર્કેટમાં લીલી તુવેર છૂટકમાં બસો પચાસ ગામના ગ્રામના સાહીઠ રૂપિયા, ફુલાવરમાં છૂટકના ચાળીસ રૂપિયા પાંચસો ગ્રામ તેમજ ભીંડા રૂપિયા ચાળીસમાં પાંચસો ગ્રામ, ગવાર રૂપિયા ચાળીસ રૂપિયા પાંચસો ગ્રામ અને દૂધી ચાળીસ રૂપિયામાં પાંચસો ગ્રામ, કારેલા ચાળીસ રૂપિયાના પાંચસો ગ્રામ, આદુ સાઠ રૂપિયા પાંચસો ગ્રામ, પરવળ સાઠ રૂપિયા પાંચસો ગ્રામ. આમ તમામ શાકભાજીના ભાવો વધી જતા આટલી મોંઘવારીમાં તાલુકા અને શહેરની ગૃહિણીઓની ચિંતામાં વધારો થવા પામ્યો છે. દહેગામ તાલુકામાં આવેલ શાક માર્કેટમાં શાકભાજીના ભાવ આસમાને, ગૃહિણીઓને રસોડામાં શાકભાજી કઈ બનાવી તે મોટો પ્રશ્ન. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.